હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજ એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો આપણો વિષય છે ગોપી ગીત. મયા અર્પિત મનોર્બુદ્ધિ યોમત ભક્ત સમે પ્રિય. ગોપીઓ માટે શ્રી કૃષ્ણ સર્વસ્વ હતા. તેમનો પ્રેમ અને અનન્ય ભક્તિને કારણે કૃષ્ણને પણ ગોપી સર્વોત્તમ પ્રિય અને ઉત્તમ ભક્ત છે. આજે આપણે ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિ ઉપર નજર કરીએ. ગોપી ગીતને શ્રવણ કરતા મોઢામાંથી એક જ શબ્દ નીકળે, અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત. ગોપી ગીત એ ગીત નથી પણ ઉદ્ગીત છે. કેમ કે કંઠની નહીં પણ વિરહમાં પાગલ બનેલી ગોપીઓના હૃદયમાંથી નીકળેલ ઉદ્ગીત છે. જ્યારે 17 પુરાણ લખ્યા પછી મહર્ષિ વેદવ્યાસને પૂર્ણ આનંદ અને સંતુષ્ટિનો અનુભવ ન થયો ત્યારે નારદ મુનિના કહેવાથી શ્રીમદ ભાગવત પુરાણની રચના કરી. આ પુરાણથી એને પરમાનંદનો અનુભવ થયો અને સંતુષ્ટિ થઈ, એટલે ત્યારબાદ એમણે કલમ નીચે મૂકી દીધી. આમ 18 પુરાણમાં શ્રેષ્ઠ છે શ્રીમદ ભાગવત પુરાણ. ભાગવત પુરાણના 12 સ્કંદમાં દસમા સ્કંદ શ્રેષ્ઠ છે. દસમા સ્કંદમાં રાસ પંચાયતન અધ્યાય શ્રેષ્ઠ છે અને રાસ પંચાયતનમાં શ્રેષ્ઠ છે ગોપી ગીત. ગોપી ગીતના એક એક શબ્દ, વાક્ય એટલા અર્થસભર અને સુંદર છે કે હૃદયને સ્પર્શી જાય અને ઉપમાઓ પણ અદ્ભુત છે. જોઈએ આ ગોપી ગીત શું છે. શ્રી કૃષ્ણની મધુર મોરલીના નાદ સાંભળી શરદ પૂનમની રાતે ગોપીઓ ભાન ભૂલીને શ્રીકૃષ્ણ પાસે વનમાં દોડી જાય છે. શ્રીકૃષ્ણ મહારાસનું આયોજન કરે છે. જેટલી ગોપી એટલા જ શ્રીકૃષ્ણ સ્વરૂપ ધારણ કરીને રાસ રમાય છે. મહારાસથી ગોપીઓ અદ્ભુત આનંદનો અનુભવ કરે છે. પરંતુ એક એક ગોપી સાથે કૃષ્ણ હોવાથી ગોપીઓને અભિમાન થઈ જાય છે કે કૃષ્ણ ફક્ત મારા જ છે અને એ મારી સાથે જ રમે છે. કોઈ પણ જીવને જ્યારે અભિમાન થાય છે ત્યારે ભગવાન એનાથી દૂર જાય છે. એટલે શ્રીકૃષ્ણ રાસમાંથી અદૃશ્ય થાય છે. રાસમાં શ્રીકૃષ્ણને નહીં જતા ગોપીઓ બેબાકળી બનીને શ્રીકૃષ્ણની શોધ આદરે છે. ઝાડ, પાન, લતા, પુષ્પ, તુલસીજી અને યમુનાજીને પણ વ્યગ્રતાથી પૂછે છે કે માધવ ક્યાં છુપાયો છે?
ફૂલ કહે ભમરાને, ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. યમુનાજીના તટ પર ઝૂકી પૂછે કદમ ડાળી, માધવ ક્યાંય નથી મધુવનમાં. ખૂબ પ્રયત્ન છતાં પણ શ્રી કૃષ્ણ ક્યાંય મળતા નથી. ત્યારે યમુનાજીને કિનારે આવી નિરાશાથી ભારે હૈયે આક્રંદ કરીને જે ગીત ગાય છે તે છે ગોપી ગીત. ગોપી ગીતમાં જુઓ, ગોપીઓ શ્રી કૃષ્ણને પ્રગટ થવા માટે કઈ કઈ રીતે મનાવે છે. ગોપી ગીત સાંભળતા એમ લાગે છે કે ગોપીઓ ભલી ભોળી અબુધ નથી, પણ ચતુર, સુજાણ અને વિદુષી છે અને આત્મજ્ઞાની પણ છે. હવે આપણે ગોપી ગીત સાંભળીએ. પહેલા શ્લોકમાં ગોપીઓ શ્રી કૃષ્ણની પ્રશસ્તિ કરતા કહે છે કે વ્રજમાં તમારા આગમનથી વ્રજની શોભા અનેક ગણી વધી ગઈ છે. તમારે લીધે અહીંયા રમા, ઇન્દિરા અને લક્ષ્મીનો વાસ થઈ ગયો છે અને વ્રજ તો વૈકુંઠ કરતાં પણ વધારે વાલું થઈ ગયું છે. અમે તમારી સખીઓ છીએ, તમને પ્રેમ કરીએ છીએ, સતત તમારું જ ચિંતન કરીએ છીએ. તો હે દીનાનાથ, અમારા પર કૃપા કરી પ્રગટ થાઓ અને અમને દર્શન આપો. હે કમલનયન, શરદ ઋતુમાં કમળની લાલીમા ચોરી લીધી હોય એવા તમારા નેત્રથી જ્યારે તમે અમારી સામે જુઓ છો ત્યારે એ નેત્ર અમારો વધ કરતા હોય એમ અમને પાગલ બનાવે છે. આ નેત્રથી જ્યારે તમે અમારી સામે જુઓ છો ત્યારે અમારું ચિત્ત મોહિત થઈ જાય છે. હે સખા, અમે તમારી સખીઓ છે. શા માટે તમે અમને તડપાવો છો? તમે વ્રજમાં આવીને અગ્નિ, વાયુ, વરસાદ, આંધી અને અનેક રાક્ષસોથી તમે અમને બચાવ્યા, તો અત્યારે તમે અમને તડપાવીને શા માટે મારો છો? ત્યારે જ અમને મરવા દીધા હોત તો શા માટે ત્યારે અમને બચાવ્યા અને અમારું રક્ષણ કર્યું? વળી અમે જાણી ગયા છીએ કે તમે કેવળ નંદ યશોદાના પુત્ર નથી, પણ બ્રહ્માજીના કહેવાથી વિશ્વના કલ્યાણ અર્થે વ્રજમાં જન્મ લીધો છે. તમે સર્વ પ્રાણીઓના અંતર્યામી છો, પરમાત્મા છો. અમે તમારી તુચ્છ દાસીઓ તમને વિનંતી કરીએ છીએ કે અમારા મસ્તક પર તમારા કર કમળને પધરાવો, કે જે કર લોકોના ભયને દૂર કરે છે, જે કર લક્ષ્મીજીએ ગ્રહણ કરેલા છે. વળી તમારા પગ જે પ્રણામ કરવાવાળાના પાપોનો નાશ કરે છે, જે લક્ષ્મીજીના નિવાસ સ્થાનરૂપ છે અને એ ગાયોની પાછળ દોડતા ચરણ અમારા હૃદય પર પધરાવો, જે ચરણ તમે કાલી નાગના મસ્તક પર પધરાવ્યા હતા. જેમ કાલી નાગનો નિગ્રહ કર્યો હતો એ રીતે અમારા હૃદયમાં રહેલા અભિમાન અને કામનો નાશ કરો, જે તમારા મિલનમાં બાધારૂપ બનેલ છે, જેથી અમારું હૃદય શુદ્ધ અને પવિત્ર બની જાય. આગળ ગોપીઓ કહે છે, હે પુષ્કરેક્ષણ કમલનયન, તમારી મધુર વાણી, તમારું મધુર હાસ્ય, અમારા તરફની પ્રેમપૂર્ણ દ્રષ્ટિ, તમારા વલ્ગુ વાક્યો, એકાંતમાં કરેલા રહસ્યમય સંવાદો, આવા કામદેવના પંચસાયક બાણથી તમે અમને મોહાન કર્યા છે. અમને મોહાન કરીને તમે અદૃશ્ય થઈ ગયા. તમે કેટલા કપટી છો, તમે અમારી સાથે છલ કર્યું છે. આ વિચારથી અમને બહુ ક્ષોભ થાય છે. તમે અમારા ભાવને જાણો છો, માટે હે છલિયા, કપટ છોડીને પ્રગટ થાઓ અને અમને દર્શન આપો. તમારી મધુર કથાઓ જે સંતો દ્વારા કરવામાં આવે છે, જે શ્રવણ મંગલમ છે, જે કથા સાંભળીને સંસારથી તપ્ત માણસોને શાંતિ મળે છે, પણ તમારી આ કથા અમને વધારે પ્રેમ અને આસક્તિ જગાડે છે. એ કથા અમને મરવા પણ નથી દેતી અને તમે અમને શાંતિથી જીવવા નથી દેતા. તો જરા એટલું વિચારો કે અમે તમને કેટલો પ્રેમ કરીએ છીએ. તો સાંભળ, તમે સવારે ગાયો ચરાવવા ઉઘાડે પગે જાઓ છો અને ગાયોની પાછળ દોડો છો ત્યારે તમારા કોમળ પગમાં કાંટા, કાંકરા અને તૃણ વાગે છે, પણ અમારા તો એ હૃદયમાં વાગે છે. અમારા કાળજા વિંધાઈ જાય છે. વળી સાંજ સુધી તમારા આવવાની પ્રતીક્ષા કરીએ છીએ. તમે પાછા આવો છો ત્યારે ગાયની ખરીથી ઉડતી રજથી તમારું મુખ તામ્ર વર્ણ બની જાય છે. એ મુખ પર ઉડતી તમારા કાળા કાળા વાંકડિયા ઘૂઘરાળા બાળની લટો અમારામાં પ્રેમ અને કામના ઉત્પન્ન કરે છે. વળી તમે ગાયો સાથે પાછા આવો છો ત્યારે અમે તમને સતત એકે ટસે નિરખીએ છીએ. ત્યારે આ પાંપણ ઝબકે છે તો પણ અમને ગુસ્સો આવે છે કે બ્રહ્માજીએ આ પલક શા માટે બનાવી? કેમ કે આ પલક તમારા દર્શનમાં વિક્ષેપ કરનારી છે.
બ્રહ્માજી નીરસ હતા એટલે આણે આવી પલક બનાવી. જ્યારે તમે વેણુ વગાડો છો ત્યારે તમારા અધરથી તમે વેણુમાં સુધા અમૃત રેલાવો છો, જેથી ગાય અને હરણા તમારી પાસે દોડતા આવે છે, પક્ષીઓ કલરવ કરે છે, મોર નર્તન કરે છે, ઝાડ પાન પણ આનંદમાં ડોલે છે. તો એ અધર સુધાનું તમે અમને પાન કરાવો, જેથી અમારી કામના શાંત થાય. માટે હે મધુસૂદન, પ્રગટ થાઓ અને દર્શન આપો. ફરીથી ગોપીઓ કૃષ્ણને ઠપકો આપતી કહે છે કે હે કૃષ્ણ, તમારા વેણુનાદથી મોહિત થઈને ઘર બાર, પતિ, સંતાન બધું છોડીને અડધી રાત્રે શરમ છોડીને વનમાં આવ્યા અને તમે અમને છોડીને જતા રહ્યા. તમને જરા પણ શરમ નહીં આવી? તમે સાથે હતા તો અમને ડર નહોતો લાગતો, પણ તમારા વગર આ ભવાટવીમાં રખડતા બહુ ડર લાગે છે. માટે પ્રગટ થાઓ અને દર્શન આપો. ફરીથી વિનંતી કરે છે, પ્રણત કામદમ પદ્મજાર્ચિતમ ધરણી મંડનમ ધ્યેયમાપદી. પ્રણામ કરવાથી જેની કામનાઓ પૂર્ણ થાય, લક્ષ્મીજીથી સેવાયેલા ચરણ, ધરણીને શોભાવનારા ચરણ અને વિપત્તિમાં ધ્યાન કરવા યોગ્ય એ ચરણ અમારા હૃદયમાં પધરાવો અને અમારી કામના શાંત કરો અને અમને દર્શન આપો. વળી એક ગોપી બોલે છે કે સ્વર્ગની અપ્સરાને પણ શરમ આવે એવી સુંદર અમે વ્રજાંગનાઓ છીએ, તો પણ તમે અમારાથી ચ્યુત થયા નહીં. તમે તો ખરેખર અચ્યુત છે. છેલ્લે ગોપીઓ કહે છે કે હે કૃષ્ણ, અમે તમને પ્રેમ કર્યો છે, તું અમારો પ્રેમી છે, તું અમને દર્શન નહીં આપવા માટે વનમાં ભટકે છે. તારા પગમાં ઝાડ, ઝાંખરા, કાંટા, કાંકરા વાગતા હશે. અમે તારું દુઃખ જોઈ શકતા નથી, એટલે અમે અમારો પ્રાણ ત્યાગીને તને પામવાનો પ્રયત્ન કરશું. કેમ કે મૃત્યુ પછી તો આત્મા પરમાત્મામાં મળી જાય છે એ અમે જાણીએ છીએ. જીવતા જીવ તને પામી નહીં શક્યા તો મર્યા પછી પામશું. છેલ્લા બે શ્લોક પણ અદ્ભુત છે. પ્રેમમાં વિહ્વળ બનેલી ગોપીઓ વિરહમાં ઝૂરતી એટલી બધી હતાશ અને નિરાશ થઈ ગઈ છે કે કેટલીક ગોપીઓ સતત રડ્યા જ કરે છે. કેટલીક ગોપી બોલવા જાય છે પણ ગળે ડૂમો ભરાવાથી કાંઈ બોલી શકતી નથી, તો કોઈ રડતી જાય છે અને કાંઈ કાંઈ બોલતી જાય છે. કેટલીક સતત લવારો કરે છે પણ શું બોલે છે એનું કોઈને ભાન નથી. આવી અભિમાન રહિત થયેલી શરણાગત અને સમર્પિત ગોપીઓની દશા જોઈ પીળા પીતાંબર અને કાનમાં કુંડળ ધારણ કરેલા સહસ્ત્ર કામદેવને પણ શરમાવે એવી સુંદર મુખાકૃતિ, આભા અને સ્વરૂપ સાથે ગોપીઓની વચ્ચે શ્રીકૃષ્ણ પ્રગટ થાય છે. ગોપીઓ આશ્ચર્યચકિત થઈ આનંદ વિભોર બની શ્રીકૃષ્ણના પગમાં પડી જાય છે અને હર્ષાશ્રુથી એના ચરણ પખાળે છે. ફરીથી એક મહારાસનું આયોજન થાય છે. શ્રીકૃષ્ણ ગોપીઓને પરમ આનંદ પ્રદાન કરે છે. ગોપીઓ ધન્ય ધન્ય બની જાય છે. નરસિંહ મહેતાના શબ્દમાં ગોપી મહાસુખ પામી. આ ગોપી ગીત રૂપી સાગર ઉલેચવાની આપણી ક્ષમતા પણ નથી અને સામર્થ્ય પણ નથી, સમયની પણ મર્યાદા છે, એટલે એક આચમની ભરીને સંતોષ માનીએ. જય શ્રી કૃષ્ણ.